માતા. આપણે કાંસા ગૌ સેવા સમિતિની ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક મુખ્ય વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે આપણને ગૌ માતા દેખાઈ રહી છે. એક લંપી નામનો વાયરસ 2 વર્ષ પહેલા જે આપણે આવ્યો હતો, એમાં ઘણી બધી ગૌ માતાઓ, અસંખ્ય ગૌ માતાઓને એ વાયરસના ઝપેટામાં આવી ગઈ હતી અને અમારી કોસા ટીમે સતત એક મહિનો જે દેશી ઘીના લાડુ આવે છે એ લાડુ બનાવી અને ગૌ માતાની સેવા કરી હતી. પણ આજે ફરીથી એ જ પોઝિશન બનવા જઈ રહી છે. ઘણી જગ્યાએ આપણને દેખાય છે કે ગૌ માતાને લંપી વાયરસ આવી જ ગયો છે. જેમ કે તમે આ જોઈ શકો છો, જે કાળા ટપકા દેખાઈ રહ્યા છે એ લંપી વાયરસની શરૂઆત જ છે. તો એના માટે અમારી ચેનલ દ્વારા અમે બધા ગૌ સેવકોને અને બધા લોકોને એક લંપી માટે લડવા માટે જે દેશી લાડુ આવે છે એ કઈ રીતે બનાવવા એનું અમે તમને એક શેડ્યુલ આપીશું. એના થકી ઘરે ઘરે લાડવા બને. તમે તમારા ગાય માતાને તો ખવડાવો, પણ જે તમારા આંગણે જે ગૌ માતા આવે છે એમને પણ એક લાડુ ખવડાવી તમે પણ એ સેવામાં ભાગીરથ થશો અને ગૌ રક્ષાનું એક ઘરે બેઠા કામ કરી શકશો. તો ચલો આપણે હવે એના માટે આપણે જે લાડુ બનાવવાની વાત થઈ રહી છે એ લાડુ કઈ રીતે બનશે એ હું તમને જણાવી દઉં. એમાં આપણે દેશી ઘઉંનો લોટ, જે ભરડો આપણે કહીએ છીએ, એનો ઉપયોગ કરવાનો છે. પછી હળદર અમુક માત્રામાં, જે રીતના લાડુ બનાવો એ માત્રામાં હળદર, દેશી ગોળ અને વેજીટેબલ ઘી, આ ચાર વસ્તુ મિક્સ કરી એક સરસ મજાનો લાડવો બનાવી દેવાનો. એને કોઈ આપણે પકવવાનો કે એવું નથી, કાચું જ ચાલશે. એનો બનાવી અને તમે તમારી ઘરની ગૌ માતાને પણ આપી શકો છો. તમારા આંગણે જે નિરાધાર ગૌ માતા જે આવી રહી છે, જે રોટલી ખાવા, એમને પણ આપી શકો છો. તો એમની ઇમ્યુનિટી સિસ્ટમ બુસ્ટ થશે અને એ ગૌ માતા લંપી સામે રક્ષણ મેળવી શકશે. તો આપણા બધાનો આ વિડીયો થકી એક જ પ્રયાસ છે કે આપણે જે લંપી નામનો વાયરસ ગૌ માતામાં આવી રહ્યો છે એને આપણે આવતો અટકાવીએ. શરૂઆત તો થઈ જ ગઈ છે એની, ઘણી બધી ગૌ માતાઓ એના ભરડામાં છે જ, પણ આપણે આપણી કોશિશ પૂરી કરીએ કે આપણા ઘરે પણ ના આવે અને ગામમાં કોઈ પણ જગ્યાએ ના આવે. તો દરેક ગૌ સેવકોએ આ નુસ્ખો અપનાવવાની જરૂર છે, કારણ કે આનાથી ઘણા ફાયદા થાય છે અને અમે 2 વર્ષ પહેલા 100% રિઝલ્ટ લીધેલું છે આ વસ્તુ ઉપર, એ અમારો અનુભવ બોલે છે એટલા માટે થઈને. અને આપ બધાએ જે અમારો વિડીયો નિહાળ્યો એ બદલ આપનો બહુ આભારી રહીશ. કાંસા ગૌ સેવા સમિતિની ટીમ વતી દરેકને જય શ્રી રામ, જય ગૌ માતા.